મુંબઈમાં રહીને એક્ટિંગ કરતી પાટીદાર સમાજની એક હિરોઈને rajkot પોલીસ પર હવે સણસણતા આરોપો લગાવ્યા છે. પોતાના સોશિયલ મીડિયા પર વિડીયો અપલોડ કરી ભાજપના આગેવાન અને પોતાના જ પરિવારના સદસ્ય પર તેણે હવે સંગીન આરોપ લગાવ્યા છે. યુવતી કહે છે કે પોતાના સંબંધી એ ભાજપાઈ હોવાના કારણે પોલીસ ફરિયાદ નથી નોંધતી અને એક વિધવા મહિલા તેના જ પરિવારજનો દ્વારા હેરાન પરેશાન થઈ રહી છે. નમસ્કાર, ઇન્ડિયા વોઇસના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું સાઈમા. rajkot મૂળની અને મુંબઈમાં રહેલી એક્ટ્રેસ ક્રિસ્ટીના પટેલના પિતાના અચાનક નિધન બાદ સંપત્તિ પડાવી લેવા માટે તેમના જ પરિવારના સભ્યો તેમની માતાને હેરાન કરતા હોવાનો મામલો હવે સામે આવ્યો છે. rajkot મૂળની અને મુંબઈમાં રહેલી એક્ટ્રેસ ક્રિસ્ટીના પટેલના પિતાના અચાનક નિધન બાદ સંપત્તિ પડાવી લેવા માટે તેમના જ પરિવારના સભ્યો તેમની માતાને હેરાન કરતા હોવાનો મામલો હવે સામે આવ્યો છે. એક્ટ્રેસે જણાવ્યું કે પિતાના અવસાન બાદ માતા અને ભાઈની મિલકતો પર પરિવારજનોનો જ ડોળો છે અને પરિવારના અન્ય સભ્યો આ સંપત્તિ પડાવી લેવા માટે તેમની માતાને ધમકાવતા હોવાનો આક્ષેપ હવે ક્રિસ્ટી પટેલે કર્યો છે. ક્રિસ્ટીનાએ કહ્યું કે પિતાના મૃત્યુ બાદ પરિવારના અન્ય સભ્યો તેમની મમ્મી પાસે આવ્યા હતા અને તેમની મમ્મીને ધામ ધમકી કરી દુર્વ્યવહાર કર્યો હતો અને તેમને ધક્કો માર્યો હતો. ત્રણ લોકો તેમના ઘરે જતા હોવાના પુરાવા સીસીટીવીમાં પણ જોવા મળે છે. ક્રિસ્ટીએ આ સીસીટીવી પણ પોતાના વિડીયોમાં પોસ્ટ કર્યા છે. ત્યારે ક્રિસ્ટીનાનો આરોપ છે કે પિતાની સંપત્તિ પડાવી લેવા અન્ય પરિવારના સભ્યો એ તેમની માતા અને તેમના ભાઈને ધમકાવે છે.
મારી ફરિયાદ એટલી જ છે કે હું મુંબઈ રહું છું, કારણ કે મારું કામ ત્યાં છે. ઓલરેડી મારા ફેમિલી વાળાએ મારું બધું જ પ્રોપર્ટી બધું લઈ લીધી, એ મારો સવાલ જ નથી. મારો પોઈન્ટ એ છે, મારે કામ કરવા માટે ત્યાં રહેવું પડે એમ છે અને અહીંયા લીગલ કેસ ચાલે છે, તો મારી મમ્મીને અહીંયા રહેવાનું છે. મારા મોટા અદા છે jasdanના પ્રભારી દિનેશભાઈ અમૃતિયા, તેમનો છોકરો આનંદ અમૃતિયા અને મારા બીજા અદા છે બિપિન અમૃતિયા. બે દિવસ પહેલા એ મારી મમ્મી માથે હુમલો કરવા આવ્યા રાતના અગિયાર વાગે. એમનું કહેવાનું એમ છે કે આ ઘર ખાલી કરી આપો, પણ એ લોકોએ લીગલ નોટિસ આપવી જોઈએ ને. તમે તમારી રીતના જ્યાં સુધી લો જેટલું મેં ભણેલું છે, તમે મારા ઘરનું પગથિયું નહીં ચડી શકો, કારણ કે એકલી લેડીઝ રહે છે. એ લોકો ઘરમાં ઘૂસી અને મારી મમ્મીને અહીંયા હાથ પકડીને તમે ધક્કો મારો છો, એનો મતલબ શું?
તમે શું કરવા માટે આવ્યા? અને મારે સોશિયલ મીડિયા મીડિયાનો સહારો એટલે લેવો પડ્યો, પોલીસ વાળા અમને જવાબ નથી આપતા. મારી મમ્મી રાતના બાર વાગે પોલીસ સ્ટેશને ગઈ, બે કલાક સુધી બેઠી કે એફઆઈઆર પાડવી છે. પોલીસ વાળાએ નોર્મલ કમ્પ્લેન લઈ એની ઉપર સાઈન કરીને કે આ એફઆઈઆર છે. એ હું તમને કાગળિયો બતાવીશ, તમને લાગશે કે એફઆઈઆર છે. કોઈ અભણ માણસ હશે ને એ એમ કહી દેશે કે એ એફઆઈઆર નથી. તો મારો કહેવાનો મતલબ એમ છે કે તમે bjp ના કાર્યકર્તા છો, મતલબ તમે ગમે એનું મર્ડર કરી નાખશો કે ગમે એને મારી નાખશો, ગમે એને ટોર્ચર કરશો કે ગમે એને ગમે એટલો અત્યાચાર કરશો, તમારી ઉપર કાંઈ એક્શન નહીં લે.
તમે આ મામલે બીજા કોઈને રજૂઆત કરી છે અથવા કોઈ વાતચીત?
મતલબ સોશિયલ મીડિયા મીડિયા કમિશનરને રીચ આઉટ કરવાની કોશિશ કરી, પણ ત્યાંથી ને કાંઈ જવાબ નથી. કમ્પ્લેન તો અમારી લેતા જ નથી. અગર લઈ લે છે તો જ્યારે એ લોકોનો ફોન વહી જાય છે કે હા ભાઈ હું નહીં આવું પોલીસ સ્ટેશન. મારો ભાઈ આવી જ રીતના વાત કરે છે કે હું નહીં આવું પોલીસ સ્ટેશન, તારથી થાય. આ શબ્દ એને પોલીસ મારી સામે પોલીસ વાળાને કીધેલો છે કે હું નહીં આવું.
તમારી પ્રોપર્ટીનો શું પ્રોબ્લેમ છે? કઈ પ્રોપર્ટીનો છે આખો?
પ્રોબ્લેમ એ છે કે બધી જ પ્રોપર્ટી એ લોકોએ ઝડપી લીધી છે, પણ એમાંથી જે પ્રોપર્ટીઝ એની પાસે છે એમાંથી હાફ ઓફ the properties સૂચિત છે, એનું પ્રોબેટ નીકળે નહીં. ઈ કોર્ટમાં મને એવું જાણમાં આવ્યું છે કે એને કોર્ટમાં એમ કીધું છે એ મા દીકરી તો છે જ નહીં, તો કોર્ટે કાંઈ પ્રૂફ ના માંગ્યું. કારણ કે મેં જ્યારે પ્રોબેટ માટે અપ્લાય કર્યું તો જજે મને એટલા સવાલ કર્યા, મારી પાસે એટલા ડોક્યુમેન્ટ્સ લીધા. પહેલી વાત તો આંબો ફેમિલી ટ્રી માંગ્યું મારી પાસે, આ બધા લીગલ પ્રૂફ માંગ્યા કે હું એની લીગલ હાયર છું, તોય તમે એની પાસે કાંઈ પ્રૂફ નહીં માંગ્યા કે એની વારસતમાં કોઈ છે જ નહીં. તમે માની લીધું કે આ મા દીકરી નથી તો નથી. અને મને હવે એવું લાગે છે કારણ કે એને એવું કીધું હશે એટલે જ મારી મમ્મીનું મર્ડર કરવા આવ્યો હતો કે હયાત જ નથી. કારણ કે ઘરમાં આવીને ગેટ બંધ કરવાની કોશિશ કરતો હતો, બાજુવાળા આંટી બે ગેટ બંધ કરો તો દેખાય નહીં, તો એ બેઠા હતા એટલે મારી મમ્મી બચી ગઈ, નકર મારી મમ્મીનું શું થતી મને નથી ખબર. હું ઓલરેડી મારા બાપને તો ખોઈ ચૂકી, મારી માને ખોઈ દેવાની મારે. અને પોલીસથી ન્યાય નથી મળતો, કોઈ નેતાથી ન્યાય નથી મળતો, તો મારે કરવાનું શું?
શું માંગ છે બેન તમારી?
માંગ ઈ છે કે બસ સોલ્વ તો જજ કરી દે તો તો જે સાચું હશે એ જ સાચું પડશે, પણ મારે મારી મા માટે પોલીસ પ્રોટેક્શન જોઈએ છે અને આ લોકોની ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવા જોઈએ, કારણ કે એને મારી મમ્મી ઉપર જે હુમલો કરવાની કોશિશ કરી એની ઉપર કંઈક તો એક્શન જોઈએ જ. કારણ કે એ bjp માં છે એટલે તમે એને કાંઈ નહીં કરો, ના એને લોકઅપમાં નાખશો ના કાંઈ કરો, એટલે મારે ન્યાય તો જોઈએ જ છે, પોલીસ પ્રોટેક્શન જોઈએ. અને મારે એ લોકો જેલમાં જાય તો જેલમાં જે જે એક્શન લેવા તો એ લ્યો.
ક્રિસ્ટીનાના માતા અંજુબેન પરેશભાઈ અમૃતિયાએ પોલીસ કમિશનરને કરેલી અરજીમાં આનંદ દિનેશ અમૃતિયા, દિનેશ અમૃતભાઈ અમૃતિયા, બિપિન અમૃતિયા અને અશોક અમૃતિયાના નામ આપ્યા છે. ક્રિસ્ટીનાએ ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરેલા વિડીયોમાં કહ્યું છે કે તેના મોટા પપ્પા એ ભાજપમાં છે, માટે પોલીસ તેની અને તેની માતાની ફરિયાદ નથી લેતી અને રાજકારણમાં હોય તો શું તમે કોઈને મારી પણ શકો છો તેવા પ્રશ્નો હવે ક્રિસ્ટીનાએ કર્યા છે.
રાજકારણનો આવો ખરાબ ફાયદો ન ઉઠાવવો જોઈએ. વધુમાં ક્રિસ્ટીનાએ કહ્યું કે હવે તો મને એવું લાગી રહ્યું છે કે આ લોકોએ જ મારા પપ્પા એટલે કે પરેશ અમૃતલાલ અમૃતિયાની હત્યા કરી છે. હું શું કરું એ મને સમજ નથી આવતું. હું મુંબઈમાં રહું છું અને મારી માતા એ રાજકોટમાં રહે છે. હું ગુજરાત પોલીસ પાસે હવે એક્શનની અને મારા માતાની સલામતીની માંગ કરું છું.
વિવાદ અમારે મારા જેઠનો ને મારો વિવાદ છે. મારા દિનેશભાઈ દિનેશભાઈ અમૃતિયા jasdan ના પ્રભારી છે અને ઈ લોકો મારા સગા જેઠ થાય છે. બિપિનભાઈ અમૃતિયા મારા સગા જેઠ થાય છે. આનંદ અમૃતિયા મારો ભત્રીજો થાય છે. મારા હસબન્ડની બીમારી, તબિયત ખરાબ હતી અને એની ડેથ થઈ એટલે અમને એનો ફોન આવ્યો એટલે અમે સવારે અહીંયા આવી ગયા મુંબઈથી. હું ને મારી બેબી બે આવ્યા સવારે સાડા છ વાગે. પછી અમે મારા જેઠની ઘરે જ બે દિવસ રોકાણા હતા અને પછી અહીંયા રોકા અહીંયા મારા ઘરમાંથી ચોરી કરી ગયા એ અમને ખબર નહોતી. બધી વસ્તુ ટોટલી મારા ઘરમાંથી સોનું, પૈસા, પોપટપરાની ફાઇલ બધું પણ લઈ ગયા. ઈ મને કોઈ વાંધો નહોતો. અમે અમે સીધી પટી અમે નવ મહિનાથી કોઈ વસ્તુ કરતા નહોતા. પરમ દિવસે મારી ઘરે અચાનક નો સાડા દસ પોણા અગિયાર એને બેલ મારી એટલે મને તો કઈ ખબર નથી, એટલે મેં સીધો દરવાજો જ ખોલી દીધો. ખોલ્યા ભેગો ત્રણ જણા ઉભા હતા, બિપિન અમૃતિયા, આનંદ અમૃતિયા અને એનો ફ્રેન્ડ હતો જગદીશ. હવે ઈ ત્રણ જણા દારૂ પીને હતા એટલે મેં સીધો જ સીધો જ મેં હાથ આમ કર્યો કે ભાઈ તમે અંદર ના આવો. એટલે મને ધક્કો મારીને કે ઘર મારું છે, તું પ્રોપર્ટી અને પાછું તું ને હું પ્રોપર્ટી ખાલી કર અને નીકળ. એટલે મેં કીધું ઈ જયારે થશે ત્યારે કોર્ટમાં બધું થશે, તમે અત્યારે એક કામ કરો, અત્યારે નીકળો, તમે દારૂ પીધેલ છે. ગાળો ગાળ બધી એટલી હદે મને ને મને તો એટલી ટોર્ચર કરી એટલે મેં સીધો સો નંબરમાં કોલ કરી દીધો કે મારે બહેસ નથી જોતી. મેં સો નંબરમાં કોલ કર્યો, ઉપરથી સો નંબર વાળા સાહેબ આવ્યા, એને કીધું કે બોલો બેન. એટલે મેં એને કીધું કે આ દારૂ પીને અત્યારે મને મારવા માટે આવ્યા છે, એટલે તમે આને લઈને જાઓ. એટલે ઈ સાહેબે મને કીધું કે હાલો તમે લખાવો, તમે કાં ન્યા આવો અરજી કરવા. મેં હાલો આવું. તો ઉપરથી કોઈનો કોલ આવ્યો ઈ સાહેબને, કેનો આવ્યો એ મને ખબર નથી. એટલે મારા જેઠના બાબાએ કીધું અલિયો વાત કરો નહીં કે. એટલે એ સાહેબ બિચારા બી ગયા, એને વાત કરી વાત કરી એટલે એને એમ કીધું કે કોણ છે એ મને ખબર ના પડી. એને જી હતું ઈ એને ઉપરથી એટલો ફોર્સ આવ્યો, ઈ સાહેબે ઢીલું મૂકીને મને કે બેન તમે સવારે આવજો, બેન તમે કે સવારે આવજો. એટલે મેં કીધું હા સવારે આવીશ. એમ મારે કાઢવા હતા, બીજું કઈ નતું. મેં ઘરમાંથી એને કાઢ્યા. સીધી જ હું નાઇટ ડ્રેસ પહેર્યો હતો, કપડા બદલાવી અને પોલીસ સ્ટેશન ગઈ. મેં સર મારે યાર આ બનાવ બન્યો છે, આ મારવા માટે આવ્યા હતા મને, અને નીચે ગાડી પાર્કિંગમાં એને લઈ લીધી. તો એનો પ્લાન એ હતો કે કોઈ તો અમે એને ખબર છે આખા ફ્લેટમાં કે બધા વહેલા સુઈ જાય છે, એને બધી પ્લાનની ખબર હતી. અને આની પહેલા સીસીટીવી કેમેરા ફૂટેજ દસ દી પહેલા બધો પ્લાન હતો. એને સીસીટીવી કેમેરા બહાર નાખ્યા, મારા ઘરમાં ચોરી કરતા એ કાંઈ આવ્યું નહીં. અને અમારા ફ્લેટ વાળા નહીં નથી ખબર કે સીસીટીવી કેમેરા બરી ગયા છે. બિચારા બધા મને કહે કે સીસીટીવી કેમેરામાં બધું આવશે, હાલો આપણે કાઢવા જઈએ. અમે નીચે કાઢવા ગયા ને તો ઓલા સીસીટીવી કેમેરા વાળા ભાઈને અમે બોલાવ્યા કે આ તમે જોવો તો કે આ કેમેરા, મને કે બેન આ તો બધું બરી ગયું છે. તો આ બધું પ્લાન સહિત થયું છે. મારા ઘરવાળાને દારૂ પીવરાવી અંદર કુછ નાખ્યું હોય કે ન નાખ્યું અમને ખબર નથી, બધું પ્લાન સહિત થયું છે. ઘરમાં સોનું કાઢી ગયા. આજ કયો ભાઈ એવો હોય, આજે આપણે પાડોશી મરી ગયા હોય ને તોય આપણે અંદરથી ફિલિંગ એવી આવે, રોવું આવી જાય, ભલે આપણે એને ઓળખતા હોય કે ન ઓળખતા હોય. એનો સગો ભાઈ લાશ પડી હતી હોસ્પિટલની અંદર અને ઈ ભાઈ કાકો દીકરો મારા ઘરમાં ચોરી કરતા હતા. મારી કિયા ગાડી લઈ ગયા, કિયા ગાડીનો ઇન્સ્યોરન્સ મારા હસબન્ડને ભરેલો છે. મારી ત્રણ દુકાન હતી એને જપ્તે કરી લીધી. મારી પોપટપરા વાળી જમીનની ફાઇલ જપ્તે કરી લીધી. મારું બસો તોલા સોનું હતું એ એને જપ્તે કરી લીધું. મારા ઘરમાં ચાલીસ લાખ રૂપિયાના મેરેજ માટે રાખ્યો હતો એ જપ્તે કરી લીધો. એ ઓનલાઈન સોલ વસ્તુ એને ઘરમાંથી ચોરી કરી અને લઈ ગયા અને ઉપરથી આટલો મને પ્રેશર કરે છે અને મને એમ છે કે મારવા માટે જ પ્લાન કરે છે.
શું તમારે હવે શું માંગ છે?
એક મિનિટ.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે અમને ન્યાય મળે. બિલ જે બનાવ્યું છે એ ડુપ્લિકેટ બિલ છે, એમાં જે સાઇન છે એમાં પી એ patel લખ્યું છે, એમાં પી પાસે ડોટ નથી. તમે નિરખીને જોઈ શકો છો પૂરી દુનિયા જેટલા માણસો છે એને હું રિક્વેસ્ટ કરું છું કે કોઈ આંધળું માણસ તો છે નહીં. મારી એટલી રિક્વેસ્ટ છે કે મને પૂરો ન્યાય મળે. અને મારી પાસે એક એક વસ્તુના પ્રૂફ છે. એને વિલમાં એમ લખેલું છે કે એ તો પંદર વર્ષ ત્યાં ઘર છોડીને ચાલી ગઈ હતી. હા, ચાલી ગઈ હતી એ વાત સાચી હતી કે ડ્રિંક્સ નો પ્રોબ્લેમ હતો. મારા ઘરવાળા હારે બીજો કોઈ જાતનો મને પ્રોબ્લેમ નતો. અમે આવતા જતા હતા, મારી છોકરી કન્ટિન્યુ આવતી હતી. બે બાપ દીકરી બે હજાર સત્તર માં મલેશિયા, થાઈલેન્ડ, ચાઇના બધે ફરવા ગયા હતા. એની એના વિઝા મારી પાસે છે, બધું ટોટલી છે. મારી છોકરી બે હજાર એકવીસ માં એને નવ તો નવ લાખ નો સેટ કરાવી દીધો, ઈ પણ મારી પાસે પ્રૂફ છે. કન્ટિન્યુ મારી પાસે એવા પ્રૂફ છે કે જેથી કરીને અમારા હસબન્ડને કોઈ વાંધો નથી. હું જયારે અહીંયા rajkotમાં આવું ત્યારે એરપોર્ટે મને મારા હસબન્ડ તેડવા આવે છે અને જેટલી જેટલી હોટલમાં અમે જમવા ગયા ઇમ્પીરિયલમાં, બધા અમારા જાણીતા છે. એને તમારે પૂછવાની છૂટ કે આ લોકો આવે છે અહીંયા જમવા. અમે કમ્પ્લીટ બે માણાને કોઈ પ્રોબ્લેમ નતો, એને એવો કેમ દર્શાવ્યું કે વાંધો છે? મારે ક્યાંય વાંધો નતો.
કારણ શું આ બધું કરવા પાછળ?
પ્રોપર્ટી પ્રોપર્ટી માટે એને કર્યું છે. અને મારા ઘરવાળાને છેલ્લા માંદા હતા ને અમને નથી કહેવામાં આવ્યું. રીઝન એ હતું કે આ બધો પ્લાન પ્રિપર પ્લાન હતો.
ઉલ્લેખનીય છે કે ક્રિસ્ટીનાના મોટા પપ્પા દિનેશ અમૃતિયા એ jasdan ભાજપના પ્રભારી છે. તેથી ક્રિસ્ટીનાએ આરોપ લગાવ્યો છે કે તેઓ jasdan ભાજપના પ્રભારી હોવાથી પોલીસ હવે ફરિયાદને ગંભીરતાથી નથી લઈ રહી અને કોઈ કાર્યવાહી પણ પોલીસે હાલ સુધી નથી કરી. ક્રિસ્ટીનાએ તેમના પિતાના અચાનક મૃત્યુ પાછળ આશંકા સેવતા આ કુદરતી મોત નહીં પરંતુ હત્યા હોવાની પણ આશંકા વ્યક્ત કરી છે.
નોંધનીય છે કે આ પહેલા પણ rajkot શહેરના જાણીતા અને jasdan ભાજપના પ્રભારી એવા દિનેશ અમૃતિયા વિરુદ્ધ તેમના જ કુટુંબના સભ્યો દ્વારા મિલકત પડાવવાનો ગંભીર આરોપો લાગ્યા છે. ત્યારે હવે ઉલ્લેખનીય છે કે જ્યાં એક તરફ patidarsamaj બહેન દીકરીઓની સલામતી માટે સભાઓ કરી રહ્યો છે, ત્યાં બીજી તરફ આ સમાજની જ એક વિધવા મહિલા હવે પોતાના ન્યાય માટે આમ તેમ દોડી રહી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે ક્રિસ્ટીનાની આ ફરિયાદને કેટલી ગંભીરતાથી લેવામાં આવે છે અને આગળ આ આરોપીઓ સામે શું પગલાં લેવાય છે.